આજ રોજ માધવરાય ભગવાનના સાનિધ્યમાં આવડો મોટો કોળી સમાજ ભેગો થયો ત્યારે આપણા કુટુંબની અંદર કંઈક પ્રસંગ હોય તો કુટુંબને ભેગું કરવું પડે. ગામની અંદર કંઈ પ્રસંગ હોય.
જય કોળી સમાજ, જય કોળી સમાજ. એક વખત જોરથી. આજના પ્રાચી મુકામે સમસ્ત કોળી સમાજ દ્વારા આ પંદરમા સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત એમણે અને કાઠી સાહેબ અને આપણા જૂના બધા આગેવાનોએ આ સમાજને વધારે સક્ષમ બનાવવાની શરૂઆત કરી હતી. એવું આપણું વટવૃક્ષ.
દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ઉપસ્થિત મંચ ઉપર આપણા સંસદ રાજેશભાઈના પ્રમુખ, સમાજના તમામ આગેવાનો, યુવાનો અને જે આ મંડળમાં જે ખૂબ મહેનત કરી રહ્યા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવું સરસ કરીને એમના મા બાપને અભિનંદન આપીશ, કારણ કે એમના મા બાપે જે સમૂહ લગ્નમાં તેમને જોડાવ્યા છે એ બધા. પહેલા તો અમે આવતા એટલે અમે રસ્તો ભૂલી ગયા હતા આજે આવતા હતા તો, એટલે મારા ડ્રાઈવરને કીધું કે પૂછ્યું છો કઈ બાજુ છે, કારણ કે પહેલી વાર સ્થળ બદલ્યું છે. એટલે પૂછ્યું, મેં કીધું એક કામ કર, તું સીધું જવા દે. મને કે કેમ, તમે તો જોયું નથી. મેં કીધું તું સામે જોજો ત્યાં કેટલી પબ્લિક છે ને. એકોતેર લગ્નની શરૂઆત કરી છે.
હંમેશા અમારી વચ્ચે ઉપસ્થિત રહે છે એવા ઉનાના પૂર્વ ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશને વિનંતી કરીશ કે સમાજ અને નવ દંપતીને આશીર્વચન આપે. પુંજાભાઈ વંશ. વિમલભાઈને નમ્ર વિનંતી કે કોળી સમાજ અને નવનું સ્વાગત કરવામાં આવે છે. આપણે તાળીઓના ગડગડાટથી અમીરભાઈના સન્માનને વધાવીએ. સમૂહ લગ્ન સમિતિના મુખ્ય દાતા આભાર મિલનભાઈ. ભાઈ સાખટને વિનંતી કે નવ દંપતીને પુષ્પગુચ્છ આપે.
ગોપાલ બેસી જાવ ને, ગોપાલભાઈ
આપણા આગેવાન આપણા સુધી પહોંચ્યા હોય ત્યારે આપણે એક ડગલું આગળ વધીએ. કેશોદથી પધારેલા અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી દેવાભાઈ માલમને કોઈ પણ માણસ ઊભો હશે ત્યાં સુધી અમે અહીંયા આશીર્વચનનો કાર્યક્રમ ચાલુ નહીં. નમ્ર વિનંતી છે કે જ્યાં ઊભા છે ત્યાં પોતે આ સમિયાણાની અંદર બેસી.